નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીના મેરીયા બ્રિજ બાદ હવે ઓરસંગ બ્રિજ પરથી પણ મોટા વાહનોની અવરજવરને લઈને પ્રતિબંધ મૂકવામાં આવ્યો. કલેક્ટર શ્રી દ્વારા આજરોજ જાહેરનામું બહાર પાડીને ઓરસંગ બ્રિજ પરથી મોટા વાહનોની અવરજવરને લઈને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઓરસંગ બ્રિજની ખરાબ હાલતને લઈને અગાઉ જ જનતા અને તંત્રને જાણ કરવા માટે Vaibhav Drashti ટીમ દ્વારા સમાચાર મૂકવામાં આવ્યા હતા, જેમાં ઓરસંગ બ્રિજના વાઇબ્રેશનની વાત કરી હતી, જેને લઈને કેટલાક રિપોર્ટરો દ્વારા આ સમાચારને વખોડી કાઢવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે ઓરસંગ બ્રિજ સેફ છે અને તેને વર્ષો સુધી કંઈ થાય નહીં. પરંતુ આજ રોજ ઓરસંગ બ્રિજની ખરાબ હાલતને લઈને જે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તેનાથી અમારી ટીમ દ્વારા જણાવેલ ઓરસંગ બ્રિજની હકીકત પુરવાર થઈ ગઈ છે. Vaibhav Drashti ટીમનું કામ અન્ય રિપોર્ટરોની જેમ તંત્રની ચાપલુસી કરવાનું નહીં, પરંતુ જનતાને હકીકતોથી રૂબરૂ કરાવવાનું છે. તંત્ર દ્વારા જ્યાં સારું કામ કરવામાં આવશે ત્યાં એમને તેમનું વખાણ પણ કરવામાં આવશે, પરંતુ જ્યાં ખરાબ કામ કરવામાં આવશે ત્યાં તેમને વખોડવામાં પણ આવશે. ગઈકાલે આ ઓરસંગ બ્રિજની સમારકામ કરવામાં આવ્યું હતું, એમાં પણ તંત્રએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું. પાણીમાં ડામર ચાલે નહીં એવું અભણ માણસને પણ ખબર પડે, પરંતુ આ ભણેલા ગણેલા અધિકારીઓને કોણ સમજાવે? એમને તો માત્ર જનતાના રૂપિયાનું પાણી જ કરવું છે. છોટાઉદેપુરના તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ પણ ઓરસંગ બ્રિજ પરની ખરાબ હાલતને લઈને મોટા વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવાને લઈને કલેક્ટરશ્રીને અરજી કરી હતી અને ગઈકાલે કોંગ્રેસ પાર્ટી દ્વારા પણ નવા બ્રિજની માંગણી તેમજ મોટા વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવાની માંગણી કરવામાં આવી હતી અને આજે કલેક્ટરશ્રી દ્વારા જાહેરનામું બહાર પાડીને ઓરસંગ બ્રિજ પરથી મોટા વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ છોટાઉદેપુરનું સૂતેલું તંત્ર પણ હવે દોડતું થઈ ગયું છે. તંત્ર અને અધિકારીઓ દ્વારા આજરોજ આ જે નિર્ણય લેવામાં આવ્યો છે તે ખરેખર યોગ્ય છે. chhota udepur તંત્ર દ્વારા આ નિર્ણયથી chhota udepur તંત્રએ પાણી આવતા પહેલાં પાર બાંધી એવું કહી શકાય. ધન્યવાદ.